Na festa do fim de semana. Vai me parar.
Good morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો પહેલાં આપણે ગણપતિ દાદા અને સુરત દાદાના દર્શન કરીશું. તો જય ગણપતિ દાદા, સુરત દાદા એ ઉગી જશે. વાતાવરણ જેવું સરસ છે. પપ્પા બહાર નીચે બેઠા છે. અને આજથી આપણે શ્રાવણ માસના પવિત્ર દિવસથી તમને બધાને શુભકામના. શંકર ભગવાન તમારા ઉપર હંમેશા મહેર કરો. અને જો હવે આપણે ગુડ મોર્નિંગ કહીએ મિત્રાજના અને મિત્રાજના પપ્પા એમનો. તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શ્રાવણ મહિનાની શુભકામનાઓ તમને બધાને.
Thank you, જય ભોલેનાથ.
જય ભોલેનાથ. તો આપણે બનાવવા જઈએ ચા. તો ચા નાસ્તો કરી અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું.
તો ગાઈસ, આપણે ચા નાસ્તો બધું કમ્પ્લીટ કરી દીધું, નાઈ ધોઈને રેડી થઈ ગયા હતા કમ્પ્લીટ એકદમ. અને મમ્મી કોક ઘરઘંટીમાં દહીંનું દરવા મૂક્યું છે, અવાજ બહુ જ આવે છે. જો હવે મમ્મી નહીં પણ શાકભાજી મોરે છે કોક મમ્મી. શું કરો છો?
કોઈ નહીં, શાકભાજી મોરો.
હું શાકભાજી મોરું છું.
કયું કરું?
શું થયું છે તમને?
કોઈ નહીં,
કોઈ નહીં.
કોઈ થયું નહીં, કોઈ થયું નહીં એમ કહું છું.
અલે કે
દેખાય તો કોઈ થયું હોય એવું. હું આમ અત્યારે
અલે કે આના થયું છે?
ચક્કુ વાગશે.
શું થયું છે?
કશું થયું નહીં, શાકભાજી મોરું છું.
શાનું શાક બનાવવાનું?
ગવાનું હું બનાવું?
બીજું નહીં ચમ બનાવાયું?
ના,
ચમ
તો બીજું શું બનાવવાનું?
ચમ નહીં પણ બનાવાયું?
હાલી
આ લીધી
અને રાતે ઓલ આઉટ તમે ચાલુ કરવાનું કે છે ગાઈસ ને તમને ચાલુ કરવાનું.
નાક મૂકવાનું ઓલ આઉટ ના ઉપર. બે ફોન થઈને ભૂઈ પડશો.
હું જોતી હતી ચાલુ બંધ છે ને એટલે કે ચાલુ
જોવામાં જોવામાં આપણો બંધ થઈ જાય છે.
તમે ચમ વખમાંથી પાણી કાઢો રોવો છો? જવું તમે વખમાંથી પાણી કેમ નીકળી છો?
હું કોણ જોવા છે? એ તો બગાવો ખાધે ને એટલે.
બગા વખતે એટલું બધું પાણી નીકળે?
અલ્યા તો રો તો રોયેલો લાગે છે.
ઓવા
નહીં લાગતો.
ચમ આવું મોટું કર્યું? હા, હું રોતો નહીં, આ બધું વિચારું છું ને એટલે હાથે છે ને વાગ્યું છે ને નિહાળે નહીં જવા તો કોઈ કોમે નહીં થતું, એટલે વિચારું છું એટલે.
હા,
અને જે બગાવો ને એવું બધું ચાલુ છે એટલે હું આંખમાંથી ફોન નહીં કરાતો, આંખે ભરાઈ દઈશ ફોન એટલી.
બરોબર. મેં કીધું તું રોવું એવું લાગે.
દરરોજ પાછું નિહાળ જાઉં, ભાઈબંધો ભાઈબંધો બધા મળે અમે એટલે મોજ મસ્તી થાય, એવી હવે થાય નહીં એટલે. તો ભાઈ શું થઈ છે? કોક તો થઈ છે, કોક તો થઈ છે.
કઈ નહીં, કઈ નહીં.
પપ્પા તો ગયા?
અ વરણ કે જ્યાં,
હા, તે વાળા કે તમે પૂછી ગયા હતા એવું છે?
વરણ કે જ્યાં. હા, એટલે એમ મને એમ કઈ છે કે હું આવું છું, તમે રોધીને મોકલજો.
મેં આમાં પપ્પા જેટલું રાખે છે, જેટલું પણ
બહુ ખાસું બધે
જેટલું આ તપેલી જેટલું
વધારે તપેલી તો કોઈ ફેર ના પડે,
પેલું મોટું આપવા તપેલું હતું એવું
કોઈ ફેર જ ના પડે. તારા પપ્પા જે આપણને જે પ્રેમ ભાવના આપે છે ને એ તો કોઈ ના આપે.
એવું પૈસા વાપરવાનું.
પૈસા
અલે જો હ પૈસાથી અત્યારે કાલે ગલ્લો ના લઈ લીધો તે લગભગ નહીં તો ખાલી કાલે કાલે તેરસો રૂપિયા કેટલું બધા મૂકી દીધા હતા.
ચૌદસો નહીં, હજી સો રૂપિયા બીજા મળ્યા ને.
હા હા, એટલા બધા મૂકી દીધા ખાલી કાલના કાલ જ. બોલો
સારું કહેવાય.
તાણ એ તો અમાર કોમ છે એટલે. હમ તાર બર્થડે ચાન આવે?
ખબર નહીં,
જો આ વખત તો બર્થડે તો કોઈ જ મેર આવે એવો નહીં તમારા બર્થડે નો.
કોઈ ફેર ના પડે.
ચમ
પણ શું ફેર
ચમ ના ફેર પડે ખાલી
ચાલે. આ બર્થડે જેવા ટાઈમે આવે છે ને તો કોઈ મતલબ જ નહીં.
ચમ આ વખત તો આઠમના દિવસ છે,
કોઈ
પણ ચમ એવું પપ્પાના કોમ બોમ ના ચાલતું હોય તો ના આવે નહીં એટલે.
એમ
હા ના હમ હમ
હાલ મને ઉલ્લુ બનાવ્યા વગર અ કેમેરો બંધ છે, મને ખબર છે.
ના, કેમેરો ચાલુ જ છે, કેમેરો ચાલુ જ છે.
બતાય બતાય.
જો કેમેરો ચાલુ જ છે. તમને એવું લાગે કે બંધ છે?
હા
હા,
હા હા.
બંધ છે એવું લાગે.
હા હા,
સાડા અગિયાર થવા આયા.
બાર વાગે વધારે છે, આપણે બંધ તો ટાઈમ તમારે.
હા, એટલે તો આજુ અડધો કલાક ફાઈનલ. હા, અરે હા તાન. હા, તો ગાઈસ, આપણે મમ્મી કે હજુ અડધો કલાક લાગશે જમવાનું, તો અડધો કલાક પછી આપણે મળીએ. જમવાનું થઈ જશે ને, હવે જમવા બેસીએ આપણે. જો મમ્મી લઈને જ આવે જમવાનું. પપ્પા જમવા બેસો હેડો. રાતે ચટણી બનાવી હતી એરી છે. પેસાનું શાક બનાવી મેં આજે, હું ભૂલી ગયો હું નામ. ગવાર, ગવારનું શાક છે. ગવારનું શાક, રોટલી, મરચાં ચટણી અને
પોણી
અને
તું
હું તો શું જ નથી, મારે તો ખાવાનું છે.
મસ્ત પૈસા
હા, તો કઈ હવે આપણે જમી લઈએ. તો મમ્મી અત્યારે અત્યારે પોતું કરે છે. જેટલા વાગે છે ને તમે જો, હા, પોતું કરે છે. આ પોતું કરવાનું મમ્મી?
તો કરું, જમત કરું.
અચ્છા, તે ગઈ હવારનો બ્લોગ હું કહું છું કે મને આજે છે ને મોઢા દુખાય છે, તારો બ્લોગ ઉતાર, તો કે હું ના ઉતારું બ્લોગ, એવું કે છે મમ્મી, એવું કઈ છે મમ્મી.
તે તું હોય તો ભાઈ હું લેવા ઉતારું, તું ના હોય તો હું ઉતારું.
એવું થોડી ના હોય તે હું યાર જાય પૈકું ના કે છો બ્લોગ
પછી હું ઉતારી
તો ભાઈ અત્યારે ઉતારો તો
હું લેવા? તું ઘેર છું તો ઉતારું જ ને.
એવું ના ચાલે ને. પોતું કરવાનું કેટલા વાગ્યા છે જો,
હાય, તે વાગો વાગો એટલા
બે વાગ્યા છે તો એ તું પોતાનું પાન નહીં આવ્યો હરખો.
ના બેટા, ઘર તો જો તું ચેવડું મોટું છે, કરનારી મમ્મી એકલી કો.
તે કોને એને ઘર કોને બનાવવાનું કીધું તું આવડું મોટું?
હા, એમાં ચેવડું
એને કહેજો કહેજો ઘર કોને કીધું તું આવડું મોટું બનાવવાનું?
કોઈ કોપી તો મારવું જોઈએ ને મારો ફોન.
આવડું મોટું ઘર બનાવવાનું કીધું તું કોને?
તમે તમારો ને બનાવ્યું, તમારો તો બનાવ્યું નહીં.
એવું છે?
હા
હાચું ક્લેમ, હાચું ક્લેમ.
હા, હમ
પેલું શું હતું? એ કોમનું હશે.
મને ખબર તો પંખાનું બી ના
શાનું છે? કયો પંખો
પાઇપ ખોલ્યો છે ને, તાવ આવ્યો હતો ને તે હવે હમ
તે તૂટીને આવ્યો? એવું છે? સારું હેડો, પોતું કરવાનું કા ટાઈમ ખબર નહીં પડતી તો તો પડી શું પોતું.
કરી છે જ પોતું. હા હા, ચડો પોતું કરતો કરતો
એ શું થયું? કોમ વાળું રાખોસ, કોમ વાળું રાખોસ.
હો કોમ વાળી રાખવી જ છે પણ કોઈ રાખ્યા જ નહીં ને.
આપણે જાત મહેનત જિંદાબાદ એવું કરવાનું, બરાબર?
જ્યાં ચિંતામાં પણ મરી જવાય તો. બે વાગે, હવે બે વાગશે. હવે બહુ થોડીક વાર લાઈવ થઈશું, પણ થોડીક વાર રહીને પાછું કોમ. આખો દિવસ કોમ પૂરો થાય.
આટલો બધો જે હોપ ચડે છે.
હા, ચડી જાય, હું કરું, કામ જ નહીં થતું ના.
હારું હે ને ગાઈસ, મમ્મી તો પોતાનું દરરોજ મોડું જ થાય છે અને મોડું થાય એટલે પછી હોપનું બહુ બધું ચડે અને હેરાન થઈ ગઈ મમ્મી જોડે. તો એ વહેલો તો ઉઠતો જ નહીં.
વહેલો તો ઉઠે જ છે, આવું નહીં બોલવાનું આપજે.
કેટલા વાગે ઉઠો છો?
તો કેટલા વાગે? છ વાગે તો ઉઠે છે, એનાથી તો કેટલો વહેલો ઉઠે કોઈ?
પાંચ વાગે.
તો પાંચ વાગે થોડું ઉઠવાનું હોય. તો અત્યારે તું નિહાળ નહીં જતો તો મોડી જ ઉઠું ને. ને આજે હશે ભાઈ, મોડ વહેલો ઉઠે જ છે, નહીં ઉઠતો.
હમ હમ હા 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 તો ગાઈસ, હવે આપણે આરામ કરીએ. તો ગાઈસ, આપણે પડીવાલા હતા ને બીજો નવો લુક કરી દીધો છે અત્યારે. જોઈ લો ભાઈ, એસપી હિન્દુસ્તાની નો જેવું બલ્લુ નહીં બાપા.
બલ્લુ
હા, મમ્મી બહુ ઊંઘ ઊંઘ કરે છે હમણાંથી.
ઊંઘવા દે તે હું કોણ
નાસ્તો લઈને આવ્યો.
તો મોડા મોડું ઉઠાવીને કરશે.
નહીં ઉઠાડી ઈચ્છા જો ઉઠાડ દો એકી ઝાટકા.
હું ના બીવરાય નહીં મોદી
નહીં બીતી, જાગત છે મમ્મી.
ના ચાલ ઊંઘી દીધી. ચાલો લે, મસ્તી ના કરો વાંધો.
ના કીધું મમ્મી જાગત છે. એ મમ્મી તમને જ ક્ષેત્ર.
એ મને ના કરજો મસ્તી થાય,
પપ્પા
મને મસ્તી ના કરજો. મહેરબાની કરીને બેહવા દે શાંતિથી.
દાદીને એ ચા મૂકવા આવ્યો. દાદી ચા મૂકવા આવ્યો.
ઓવે ચાલુ
અરે જો ચા ઉકાળો છે આ તો.
એ તો હજુ દૂધ રેડવાનું,
અલી આ કેમેરો બગડી ગયો.
દૂધ રેડવાનું છે.
કશો વાંધો નહીં. ચા મૂકવા આવ્યા?
ઓવે ચાલુ.
ઓકે, મેં દાદીને ચા મૂકવા આવ્યા અને આ બધું તમારે નહીં, મારે ખાવા લાવ્યો હું.
લાવ હમણાં પડીકા પાલટી તો બહુ રમ ના પડી મારે.
મારા જોડે આવે પીલવા.
આવા નહીં ખાવું.
ખાટું લાગે?
ખટકું લાગે.
કશો વાંધો નહીં, ના ખાની. એના આગળ ગયો પાપ લાગશે. લે બાબા નો ખવડાવ. બસ કુમાર. પપ્પા કોણ ખબર તો પપ્પા એવું ખવડાવ કર.
બનાવી દીધું હો.
આપણે ગાઈસ નાસ્તો કરી.
ટાઈમ થયો છે પાંચ વાગવા આવ્યા છે અને આપણે હવે ચા મૂકવાની તૈયારી કરી દીધી છે. તો જુઓ, ચા મૂકીએ છીએ અને મિત્રાજના પપ્પા નીચે હતા તો ઉપર પધારી રહ્યા છે. કેમ છો?
બસ, અમારે આવું આવું છે જો.
હમ મિત્રાજના પપ્પાને તો આખો દિવસ તાપ લાગે ને તે હાથ પગ ધો ધો કરો તો બાકી કોઈ કોમ નહીં કરવાનું, બે જ રહેવાનું, બીજું કોઈ કોમ કરતા નહીં. તો એવું કહેવાય આવું ના આવું છો તો ઉપરથી સારું કે ખોટું મોઢું ધોવાનું આખો દિવસ અને બહાર કે આવું ના આવું. તો કઈ નીચે પંખો ખોલીને બેઠા હતા એટલે પંખો હરખો કરતા હતા. હવે પંખો હજી તો આપણે બે પંખા બગડ્યા છે તો બે બે હરખા કરશે એ જાતે. અને હવે આપણે કરીશું ઘરનું કામ. બસ આપણે ચા પીવા બેસી ગયા છીએ અને ગરમી લાગે, બધું ગરમી લાગે છે. તમને તો દેખાતી નહીં જાય ગરમી, પણ એમને ગરમી લાગે આખો દિવસ. આપણે આ પંખાનો તાવ આવ્યો છે ને, પણ આ પંખા ગમે તેટલો હરખો કરે ને તો ઉધરસ મટતી જ નહીં અમારે તો. સાચું ખોટું? ઓય, સાચું?
મટશે મટશે, ચો જશે. એને નવરું કોણ તો હવે ટાઈમ લઈને ખોલું જ છું.
તેને હરખી દવા આપો ને પણ એટલે મટી જાય.
મટી જાય, ખોલી જ નાખવાનું છે બધા જોવાનું. બેરિંગમાં મને લાગે સરો બરો ભરેલો છે એટલે ટક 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 અવાજ આવે.
ચા પી લઈએ. તાપ લાગે છે, ખાલી ખાલી એમ કહીએ છીએ તાપ નહીં લાગતો, બાકી તાપ તો જોરદાર લાગે છે આપણને. હવે આપણે ચા પી લઈએ.
મારા મમ્મી જે કોક છે
કશું થયું નહીં હા ગાઈસ.
પપ્પા
આ છે બધું લોહી પીવાનું બગાડા જ આવે અમન.
મેં મેં કોઈ કીધું.
આ છે ને બેના ભેગા થઈને બગાડવા માંગે છે, બીજું કોઈ થતું નહીં.
હા, અહીં પપ્પાએ ચા મૂકવાનું કીધું, પપ્પાને ચા નહીં મૂકેલ દો મમ્મી.
મૂકશે જ ને ત્યાં ચો જશે, નહીં મૂકો તો.
પણ અવાજ તો ઊંચો રાખો, સંભળાતું જ નહીં ને અહીંયા.
ના, પણ કોકને કોઈને ના સંભળાવે.
એ પપ્પા, આમ પપ્પા કે કંપની ફિટિંગ ને પપ્પા કંપની ફિટિંગમાં જતા ને કાલ.
એને પોતાનો કંપની કલર નીકળી છે, બીજો કંપની કંપની ફિટિંગ કરવાની.
કંપની કલર છે એવો ને એવો જ છે અમાર તો.
નહીં, તમે ધોરા થયા છો.
કંપની
કારો થોડો હતો તો ધોરો
ના,
કંપની કલર
થયો, પણ પેલા ધોરો જ હતો, ધોરો તાર જેવો હતો પેલા.
હતા ધોરા એટલે કંપની કલર તો જશે.
કંપની કલર કાળો હતો, લાલ ફેરલ લગાવીને ધોરો કરે બાકી કંપની
હા, આ મજૂરી કરી કરીને મરી ગયા ને એટલે અમે થોડા ઘેર જઈએ ને એટલે ધોરા થઈ જઈએ.
એને બાકી કંપની કલર, હું તમારો કંપની કલર.
કોઈને કંપની કલર લેવો નહીં લેવાનો નહીં.
હા, એટલે ના મમ્મી કંપની કલર જ છે ને.
હા, જો ગોરે ગોરે મુખડ.
આપણે છે ને આપણા બ્લોકમાં હવે તો સબૂત આવી ગયું છે, લગ્નની કંકોત્રી.
અલે ઓ, પણ પપ્પા એ દિવસ મમ્મીએ પાવડર ને ડબલ લગાવ્યું તું.
મેકઅપ કરેલો હતો કે નતો?
ઓહો ઓહો, હતો
હા,
મનમાં
તો તમારે શેર છે નતો ના.
આપણો નતો ને બસ.
મેં બધી સાચી હકીકત ખુલ સાચી હકીકત ખુલે છે.
સાચી હકીકત વાની તો એ અમે એના કાળા જ હતા.
અમે તો પેલા કાળા હતા, અત્યારે
તે સી તો સી હવે.
એમને એમ
થોડા ધોરા છીએ,
હા,
એટલે અમારે તો સુધારો આવે છે.
પણ એને
પણ તમારા ધોરામાં તો મેકઅપ જતો રહે.
મોઢેથી ધોરું થવા મેન ના આવે, બરોબર? મનના ધોરા આવીએ ને તો જ મેળ આવે. પછી મનના કાળા આવીએ, શરીર ધોરા આવે, મતલબ.
અમે મનના ધોરા જ છીએ.
એવું છે.
અમે તો જો અમે કોઈની કૂટમાં પડતા નહીં, અમે કોઈની મગજમારી લેતા નહીં, અમે અમારું કોમથી જ મતલબ રાખીએ.
હા, પણ મિત્ર એક વાત કહું તને, સાચી સાચી કહું.
એ ચા મૂકવી છે?
જા, તમે તો વરાંગે જતો તને પીવા પીયા ને મને
જહડો ચા મૂકી દે, જહડો.
ચાનું દૂધ પતી ગયું છે.
તને એક વાત કહું, જો માણસ
દૂધ નહીં, હમણાં જ હું લઈને આવ્યો છું.
બે મિનિટ.
માણસ કારું હોય ને એ કામન ગારું હોય, કે જે કારું હોય ને એનું મન ચોખ્ખું હોય અને દોરું મન કારું
હા, ચાનું દૂધ પતી ગયું છે.
અરે હું હમણાં લઈ મગાવી.
મેં દૂધ પતી જઈ શકશે તો ચા મૂકો ને.
પડ્યું છે. ના હું લેવા એને કે હું વરંગે પીઆ તો પી આવી છે. હું લેવા બંનેનું ચા એમને
તમે સો ન ચમ મેર્યા વરંગ કે જાય
ના હું લેવા ના બંનેનું પણ હું ચા
નહીં બાબા,
પી આવો વરંગ.
તું બગાડે હો ભેગો થઈને, બંધ કરે તું. અત્યારે વર્ગે છું હમણાં, પછી છે ને મારે કોક કેવું પડશે.
કશું કોઈ કે એવું નહીં કોઈને.
કાલ દાદા ને વર્ગે, આજ મારું લોહી પીવા માંડ્યું.
જા જા દાદા જોડે, દાદી બે બેઠા.
ના
લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કરી આવે.
ના ના ના, જય બચાવી બેહવા દે.
જા જા, દાદી દાદી આ દાદી જોડે
હારે હા જ્યાં
ના દાદા
બોલા.
જાઉં.
તબિયત.
હા તો જાઉં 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 જાઉં.
હવે આ દાદી જોડે બોલા, જા આ દાદી કે.
ગાઈસ, આપણે કાલે દાદા કાકા, આજે દાદી ગાય કરીએ. દાદા, કાલે હું બોલ્યા હતા તમે યાદ નહીં?
હું બોલું છું?
હું દાદીને જોડે બોલો પેલા. દાદી કહેજો, લાઈક કરો, કયો કયો, શેર કરો,
હા, લાઈક લાઈક કરો, શેર શેર કરો, સસ્પેન્ડ કરો,
સબસ્ક્રાઈબ કરો, સસ્પેન્ડ કરો, સબસ્ક્રાઈબ કરો, કયો સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો.
સરપ્રાઈઝ કરો. દાદા, હવે યાદ આવી હું કાલે હું બોલાય તો તમને?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
હા, બરોબર છે, મજબૂત બોલ્યા. હા દાદી મજબૂત બોલ્યા. આજે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નહીં દાદા, દાદા
સબસ્ક્રાઈબ કરો.
સરપ્રાઈઝ કરો.
તો સારું, આ તો સારું.
હા, અને દાદા કેવું થયું? શું થઈ ગયું ને બધું?
આ તો સાતે નહીં ઓછું,
હા,
સાતે ઓછું નહીં છે.
એ તો થઈ જશે હવે હરખું.
અમને ના
મંગાવું મંગાવું. હા તો ગાઈસ, આપણે દાદાના દાદીને જોડે થોડી મસ્કરી કરી દીધી છે. હવે આપણે જઈએ ઉપર. તો ગાઈસ, હવે આપણે જમવાનું થઈ ગયું છે. લાઇટે કરી દીધી કમ્પ્લીટ, એસી બેસી બધું. મમ્મીને તાપ લાગતો હતો તે. હા મમ્મી, પપ્પા, જમવાનું થઈ ગયું. એ હે હું બનાવીશ? બટાકા આયા હા પપ્પા આજે.
હા, ફેવરેટ.
કોનું ફેવરેટ?
તારી.
મારું નહીં.
બટાકા ડુંગળી ફેવરેટ નહીં?
ના, ઓછું ભાવે છે.
તને તો બહુ ભાવે છે. હું ગપ્પા મારું છું.
મમ્મીને ભાવે છે ને તમને ભાવે છે.
મને તો બધું ભાવે છે. આપણને તો જે આવે
પપ્પા બધું ભાવે છે.
જે આવે ખાઈ લઈએ તો
હા,
સારું કહેવાય.
થોડું ખાવું થોડું
જમવા બેહો ને, જમવા બેહો.
કઈ લઈ જા.
હા તો કઈ હવે આપણે જમવા બેસીએ.
ગાઈસ, આપણે જમીન બેઠા છીએ, વાસણ ને બધું લેવાનું બાકી છે. અને જો મિતુભાઈ તો શું કરીશ? મિતુભાઈ, શું કરો છો? બૂટના દોરી નાખો છો? મને શીખવાડશો? ગાઈસ, આપણને તો બૂટની દોરી નાખતા આવડતું નહીં. મિતુભાઈ બૂટની દોરી નાખો હો.
હું કીધું? હું કીધું?
બૂટના દોરી નાખતા નહીં આવડતું.
શું નહીં આવે?
મને ચો આવડસતા. વ્યસન હાનિકારક છે શરીર માટે.
ઓકે મમ્મી, શું કીધું?
જેવા આપણા ઉપર ગરમ થાય છે.
વ્યસન સાચી વાત છે તે.
કરવી પડે.
મિત્રાજ તો દોરી નંખ છે. આપણે બેઠા છીએ, હજુ વાસણ ઘસવાના બાકી છે. વાસણ ઘસીશું, પોતું કરીશું, ખાટલા પથરીશું. અગિયાર વાગશે. અગિયાર વાગે પછી વિડીયો એડિટિંગ કરીશું, એટલે એક વાગશે, એટલે આપણે ઊંઘીશું દોઢ વાગે. બરોબર ને મિતુભાઈ?
હા,
ના ના, તો આળસુ ઊંઘી રહ્યા છે, બેઠા બેઠા ઊંઘવાની વાત કરો.
આખો દાડો આમ તેમ ના ના કરીએ છે, ઊંઘવાની વાત કરો છો.
જેવું આપણે આમ કોઈક કહીએ એટલે જેવું આમ હમું એ નહીં, પણ આમ કેમેરા હમું જઈને બોલો ને, પણ એમને કેમ તે કેમેરા હમું જઈને બોલો ને પણ.
તો બેહરીએ છે. આખો દાડો કોઈ બેહરીએ છે? અમે અમારું કામ પતાવીએ જ છે. બહુ જોયેલું જ છે.
હા, કેમેરા હમું તો જોવું નહીં, ખાલી એ તો પાછળ તો હવે બોલો નહીં. મિતુભાઈ, મિતુભાઈ દોરી એક હાથે બિચારા નખાતી નહીં ને, તો એ પેલા જોડે બેઠા છે એમના પપ્પા, તો એ કહેતા નહીં કે લાવો બેટા હું નંખેલું.
મારે જોડે કોઈ બધા આવડતું જ નહીં, એટલે હું જાતે બનાવું છું.
એ અલગ રીતે બોલે છે. હું જોઉં છું, આજે બેઠો છું.
હું આખી અલગ જ બનાવું.
હા, એવું છે.
મારી ગમતી નહીં હું બધે
હમ હમ હમ
ના, ગમતી નહીં. એ એ આખી બૂટની એ બૂટ અલગ જોઈએ એવામાં.
સિસ્ટમ આખી અલગ લાવે છે.
હા,
આ બૂટ.
ફોનની સિસ્ટમ આખી અલગ છે.
લે ગાઈસ, હવે આપણે વાસણ ઘસી.
મને શીખવા લાગે, ફટાફટ ચાલો.
તો આપણે જમી લીધું, જમીન ઊભો થઈ ગયો, વાસણ ઘસી ગયા અને કચરા પૂરું થઈ ગયું અને એના પછી ખાટલા પથરી દીધા. તો મિત્રાજના મિત્રાજના પપ્પા તો ઊંઘી જશે અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો વિડીયોનો એન્ડ આપ્યા પહેલાં જણાવીએ તો આપણે ઇન્સ્ટાગ્રામમાં પીએસ વાઘેલા ફેમિલી વ્લોગ વિડીયો કરી અને પેજ બનાવ્યું છે, તો એમાં ફોલો કરી દીજો કરી દેજો ના કર્યો હોય તો. અને અમારા વિડીયો કેવા લાગે છે એ કમેન્ટ કરીને જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી વ્લોગ વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ. કાલ ફરી મળીશું નવા વિડીયોમાં, તો સુધી આવજો, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.